જો તમે પણ પહેલાથી માતા બનવાના છો કે શ્વાસમાં છે કે બાળકોને ઉછેરવામાં મુશ્કેલી પડે, જો કે આ ઘરમાં વડીલો માર્ગદર્શન આપે છે, પરંતુ ઘણી હદ સુધીના માતામાં પણ બાળકના ખાવા પીવાના સુવા સાથે જોડાયેલા આ બધી બાબતોને સમજી લો કે નાનપણમાં લીવર ખૂબ જ નબળું હોય છે કે પચવાની શકતું નથી અને ખોરાક ખૂબ જ કાળજીપૂર્વક કરી એક વર્ષ ઓછી ઉંમરના બાળકોને શુદ્ધ ખાંડ યોગ્ય નિયંત્રણ અને નિવારણ કેન્દ્ર માતા પિતાએ સલાહ આપે છે કે બે વર્ષની ઓછી ઉંમરના બાળકોને ખાંડ ન આપવી. કેટલાક ખોરાકમાં ખાંડ ઉમેરવાથી દાંતમાં સડો થઈ શકે છે અને બાળકોને પીવાનું પસંદ કરી શકે છે, જેના કારણે જ્યારે મોટા થાય ત્યારે આ ડાયાબિટીસના થવાનું પણ જોખમ રહેલું છે. અને સાતથી બાર વર્ષના બાળકોને દરરોજ લગભગ ઝીરો પોઈન્ટ સાડત્રીસ ગ્રામ સોડિયમ હોવું જોઈએ અને શિશુમાં ફોર્મ્યુલા દૂધમાંથી મેળવવામાં આવે છે કે જ્યાં સ્થિતિ બાળકોમાં અલગ મીઠું ભેળવીને ખવડાવશે નહીં. કેટલાક માતા પિતા તેના બાળકોને ચિપ્સ અથવા કે જે વસ્તુનું બાળકને નુકસાન પહોંચાડે છે, કારણ કે સોડિયમ કીડી પર દબાણ લાવે છે. અને આ ગાયનું દૂધમાં જો કે ગાયનું દૂધ ઘણા પોષક તત્વોમાં હોય છે કે બાર મહિના ઓછી ઉંમરના બાળકોને માટે સારું નથી ને તેમાં ભારે માટે અને ખનિજો હોય છે કે બાળકોને પચાવી શકતું નથી અને તેનાથી તેમને આ કિડની પર દબાણ દબાણ આવી શકે છે. Subscribe my channel.